Junagadhના વંથલીમાં ખાતર કૌભાંડનો પર્દાફાશ. ઝાંપોદડ સેવા સહકારી મંડળીના પ્રમુખ અને મંત્રીએ લાખો રૂપિયાની ઉચાપત આચરી હોવાનો આરોપ. મંડળીના પ્રમુખ મનસુખ પાડલિયા અને મંત્રી કેવળ જયસ્વાલે ખેડૂતોને વેચેલા ખાતરના 31 લાખ રૂપિયા મંડળીમાં જમા ન કરાવી છેતરપિંડી આચરી હોવાનો આરોપ છે. સહકારી ખરીદ વેચાણ સંઘ વંથલીના મેનેજર સતીશ ખટારિયાની ફરિયાદને આધારે પોલીસે મનસુખ પાડલિયાની ધરપકડ કરી. તપાસમાં ખુલ્યું કે પ્રમુખ અને મંત્રી ભેગા મળી ખેડૂતોના નાણાંનો અંગત ઉપયોગ કરતા. ફરિયાદી પાસે રાસાયણિક ખાતર અને જરૂરી બિયારણો મંગાવ્યા હતા. 19,45,000 જેટલી રકમ સીધી જ મંડળીના મંત્રી કેવળ જયસ્વાલના અંગત બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી દેવામાં આવી હતી.
બિલમાં ઝાપોદડ સેવા સહકારી મંડળી તારીખ 31/5/2023થી અત્યાર સુધી તમામ ખાતરો અમારી પાસેથી લઈ તેના પ્રમુખ શ્રી મનસુખભાઈ ગંગદાસભાઈ પાડલિયા તથા મંત્રી શ્રી કેવલભાઈ જયસ્વાલ દ્વારા બદ ઇરાદાપૂર્વક બાકીમાં ખાતર લઈ ખેડૂતોના જે સંસ્થા છે સંઘ, એના નાણાંની ઉચાપત કરી મોટું કૌભાંડ કર્યું છે. એની સામે અમે વહીવટી તંત્રને ફરિયાદ કરી છે, જેના અનુસંધાને કાલે પોલીસ તંત્ર દ્વારા એફઆઈઆર નોંધવામાં આવી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
તેઓએ પોતાના અંગત ઉપયોગ સારું કેશવ જયસ્વાલ અને પ્રમુખ મનસુખ પાડલિયા દ્વારા પોતાના બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે, જે રકમ 19,45,000 જેવી છે. આ બાબતે પ્રમુખ મનસુખભાઈ પાડલિયા તેઓની અટકાયત કરવામાં આવેલ છે અને તેઓના દિન 2ના રિમાન્ડ લેવામાં આવેલ છે.